નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી છે અને આપણે યાર્ડમાં અવારનવાર લાઈવ થઈ છે, બજાર ભાવને લઈને પણ લાઈવ થઈ છે. આજુબાજુ તમે જુઓ તો મુશ્કેલી હોય તો લાઈવ થઈ છે, પ્રશ્નો હોય તો લાઈવ થઈ છે. એવી જ રીતે આ વિડીયો બનાવવાનું માત્ર ને માત્ર કારણ એ છે, હાલ જે બજાર છે ને ઠંડા છે. આપણે સમજીએ છીએ કે માર્કેટ ઓલ ઓવર ઠંડુ હોય તો અહીંયા ઠંડુ જ હોય, સ્વાભાવિક છે. આ વાત બધા જ સમજે છે, એવું નથી સમજણ વગરની વાત છે. પરંતુ હળવદ માર્કેટિંગ યાર્ડની ચેન ક્યાં ખોરવાય છે એની ચર્ચા કરવી છે આપણે. અગાઉ પણ આપણે બધી ચર્ચાઓ કરેલી છે, એટલે એક પણ ચર્ચા રિપીટ નથી કરતા. બે પેઢી ઉઠી હતી અને આ પેઢીને તમને ખ્યાલ છે, પરંતુ હવે એ પેઢી કયા સ્ટેજ ઉપર છે તો ઘણા બધા લોકોને એવી બીક છે, ચિંતા પણ છે. વેપારીઓ પણ અવારનવાર આ વાતથી ઘણા બધા મનોમન ચિંતિત છે. અને ઘણીવાર એવું બને છે કે પોતાને વેપાર કરવો હોય તો પણ મનમાં એકવાર ચિંતા થાય કે બીજી કોઈ પેઢી નહીં ઉઠે ને, સાવચેતી સાથે વેપાર કરે અથવા તો લેણદેણ કરવી હોય, નાના મોટા વહીવટો હોય એના ઉપર કડક ઉઘરાણી કરે. કારણ કે આવનારા દિવસોમાં જો મોટી રકમ હોય તો ખાસ કરીને આવી મોટી રકમ ખોટી થાય ત્યારે એવું બનતું હોય છે. તમે બે પેઢીની વાત આપણે મેં કીધું એમ રિપીટ નથી કરવી, પરંતુ કરોડોનું જ્યારે કૌભાંડ થાય, કરોડોનું ઉઠામણું થાય, કરોડોનું ફુલેકું પરે તો સ્વાભાવિક છે કે એ કરોડ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડમાં ફરતા હતા એ જ રૂપિયા છે, કોઈ રૂપિયાનો વરસાદ નથી થયો. એટલે એના લીધે ક્યાંક ને ક્યાંક લેતા અચકાય છે વેપારીઓ. શું છે કે એકબીજાનો માલ ક્યાંક ને ક્યાંક દેતા અચકાય છે. લિમિટેડ લોકો એટલે કે જે લોકો વ્યવસ્થિત વહીવટ કરે છે એને મનમાં બીક છે, કારણ કે આ ચેન તૂટી છે. એટલે મેં કીધું એમ હવે એ ચેન કેવી રીતે તૂટી, કેના કહેવાથી તૂટી, કોની મીઠી નજરથી તૂટી, એ બધી વાતને આપણે ક્યાંય રિપીટ નથી કરવી. તમે સૌ જાણો છો કે પેઢી ઉઠે એ હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવું નથી, એટલે ક્યાંક દાખલો ન બેસાણો. પરંતુ આ પેઢી ઉઠવાનું કારણ હતું કે કારણ બારોબાર વહીવટ થયા છે, કાચામાં વહીવટ થયા છે. હવે કાચામાં વહીવટ એટલે તમને મિત્રો ખ્યાલ નહીં હોય એટલે હું તમને કહી દઉં કે જે જીએસટી ગુજરાત સરકારને ટેક્સ જવો જોઈએ, જે શેષ પ્રક્રિયા આખી જે ખરીદી વેચાણની સંઘની જે પ્રક્રિયા છે, જે આપણે વસ્તુ ખરીદી છે, માલ વેચાણ થાય છે, એના ઉપર જે સરકારનો ટેક્સ છે, એટલે આપણા માર્કેટિંગ યાર્ડમાંથી જે ફુલેકું ફેર્યું એવું ફુલેકું અગાઉ ગુજરાત સરકારના ટેક્સમાં ફેરવું આવડાય. કારણ કે ગુજરાત સરકારનો ટેક્સ એ મેં કીધું એમ કે સરકારને નુકસાની પહોંચાડી, યાર્ડને નુકસાની પહોંચી, વેપારીઓને નુકસાની પહોંચી, ખેડૂતોને નુકસાની પહોંચી, સાથે જ જે ટ્રાન્સપોર્ટેશનના કરતા હરતા કામો હતા, જેના ધંધા છે એને પણ નુકસાની પહોંચી, લેબરને ન મૂક્યા, લેબરને નુકસાની પહોંચી. આ બધુંય આખું જે ષડયંત્ર છે એ ક્યાંથી રચાય છે, કોના દ્વારા રચાય છે, તમે બધુંય જાણો છો. અને કોના મીઠા નજરથી આ બધા કારોબાર ચાલે છે, બારોબાર વેચવાના કારોબાર અહીંયા ચાલે છે, આપણે સૌ જાણીએ છીએ. અને આ પેઢીમાંથી જે ઉઠામણું થયું હતું એનો મેન ફાયદો એટલા માટે મળ્યો કે એક બધોય વહીવટ એટલે મોટા ભાગનો વહીવટ છે ને મિત્રો કાચા બિલમાં થયો હતો. કાચું એટલે કાચા બિલમાં. હવે પાકા બિલમાં લેવું હોય તો તમારે જીએસટી ભરવી પડે.
સરકારને ટેક્સ આપવો પડે અને એ ટેક્સની બારી કોણ ખુલ્લી આપે છે? અને આવા ટેક્સ, તોતિંગ ટેક્સ જેને આપણે કહીએ કે અહીંયા કરોડોનો વહીવટ થાય છે, આ ટેક્સમાં જે તે અધિકારીઓ છે ટેક્સ વિભાગના, એ પણ કેમ આની ઉપર નજર નથી રાખતા? અથવા તો પાછલા બારણે એને ક્યાંક ને ક્યાંક મેં કીધું એમ છટકબારી કોણ ગોઠવી દે છે અને એની કોણ વ્યવસ્થા કરી રહ્યા છે, કોણ ઊંઝા યાર્ડમાંથી પૈસા લાવી રહ્યા છે? અને અહીંયા ખેડૂતોને પચાસ ટકા માટેના જે વહીવટો છે, જે વેપારીઓને પચાસ ટકા માટેના જે વહીવટો છે કોણ કરાવી રહ્યા છે? બધુંય આપણે કહેવાનું છે, પણ એકવાર વહીવટ થવા દો. ક્યાંથી પૈસા લાવ્યા, કોણ લાવ્યા, કોના માલના દીધેલા હતા, કોણ કાચા બિલમાં રસ લીધો, કોણ ઊંઝાના યાર્ડના સીસીટીવી તપાસી, બધુંય આપણે ખુલ્લું કરવાનું જ છે. કારણ કે અહીંયા એમને રસ નથી એવું બહાર દેખાડે છે, અંદર ખાને પૂરેપૂરો રસ છે. અને મેં કીધું એમ મોટી કરોડોની રકમમાં જો પચાસ ટકામાં સમાધાન થાય તો એમને પણ પાછલા બારણે ક્યાંક ને ક્યાંક હાથ હશે કે અમરતું હશે અથવા તો મીઠી નજર હશે. અને બધાનો એન્ડ અહીંયા છે કે ચાલીસ કે પચાસ ટકા વચ્ચે સમાધાન થાય, વેપારીઓ પૈસા લઈ લે અને હેમખેમ યાર્ડ ચાલે. પરંતુ મેં કીધું એમ જ્યારે પણ આવી પેઢીઓ ઉઠે છે, અગાઉ પણ ઉઠી છે, ત્યારે તમે સેટિંગ સલામ સેટિંગો કર્યા છે અને આ સેટિંગો કરવાથી તમારે જે ફાયદો થયો છે એવો જ ફાયદો તમને આમાં થશે. પરંતુ નુકસાન કોને જાય છે? મેં કીધું એમ સરકારને નુકસાન જાય છે, ગુજરાત સરકારને નુકસાન જાય છે, ખેડૂતોને જાય છે, વેપારીઓને જાય છે અને મજૂરોને જાય છે, ટ્રાન્સપોર્ટેશનવાળાને જાય છે. તમારે શું લેવા દેવા છે? ઘણાને એવું થતું હશે, અમારે એ જ લેવા દેવા છે કે આ તમે જે પૈસા ખોટા વેડફો છો એ સરકારના ટેક્સના પૈસા છે, નહીં કે તમારી ખીચાના. અને તમને તો કરોડોના વહીવટમાં રસ પડ્યો છે. બીજા વિડીયોમાં જોતા રહો. આભાર.